સુખનો સૂરજ ડૂબાડી
ડૂબાડી નો આવે, ઉગાડી દીધો આવે.
સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાતે.
કવર તો નખાવું નથી, એની વગર ફોન નકામો છે.
बात तो सही है।
પણ દીદી, બેસ્ટ વન કવર હાઉસમાં હું જવાનો છું. શાંતિ રાખની, ત્યાં ઓગણ પચાસથી કવર મળે ને કોઈ પણ કવર લ્યો એની હારે ગ્લાસ તો ફ્રીમાં ફિટિંગ કરીને આપે. અરે મિત્રો, માત્ર ઓગણ પચાસ રૂપિયાથી કવર મળે. કોઈ પણ કવર લ્યો, એમની સાથે સો વાળો ફૂલ ગ્લાસ બિલકુલ ફ્રી લગાવી આપશે. આ ઓફર લિમિટેડ ટાઈમ માટે છે અને બેસ્ટ વનની સિટી લાઇટ વાળી બ્રાન્ચ ઉપર જ છે. અહીંયા અપકમિંગ આઈફોન સિરીઝના મોબાઈલ કવરથી લઈ દરેક મોડલના ફેન્સી કવર મળી જવાના છે. ફોલ્ડના પણ ક્યાંય ન મળે ને એવા કવર અહીંયા મળે છે. કવરની કિંમત માત્ર ઓગણ પચાસ રૂપિયાથી શરૂ થાય. કવર તો બધે મળે, પણ આ જગ્યાએ ફેન્સી અને યુનિક ડિઝાઇનમાં મોબાઈલ કવરનો ખજાનો મળે. જે ફોનના કવર ક્યાંય ન મળે ને એવા કવર અહીંયા મળી જવાના છે. ટૂંકમાં મોબાઈલ કવરની દુનિયા છે. સાથે સાથે અહીંયા નત નવી વેરાયટીમાં એરબડ્સના કવર, ચાર્જરના fancy cover, mobile charm, smart વોચના belt, મોબાઈલમાં હેવી ગ્લાસ, પાવર બેંક જેવી દરેક મોબાઈલ એસેસરીઝ મળી જશે. આ ઓફરનો લાભ લેવા આવવાનું રહેશે સિટી લાઇટ રોડ પર આવેલા અશોક પાનથી અણુવ્રત દ્વાર તરફ જતા વચ્ચે આવેલા સજની કોમ્પ્લેક્સમાં આવેલા બેસ્ટ વન કવર હાઉસમાં.